માંડવા ગામ સુવિધા પથના નિર્માણમાં થયેલ ભ્રષ્ટાચાર અંગે તાત્કાલિક તપાસની અરજી. માંડવા ગામના નિવાસીઓ આપના ધ્યાનમાં લાવવા માંગે છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયત દ્વારા મંજૂર કરાયેલ આરસીસી સુવિધા પથના નિર્માણમાં ગંભીર અનિયમિતતા તથા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. મંજૂર થયેલ રોડ 16 ઇંચ જાડાઈના ધોરણો અનુસાર બનાવવાનો હતો, પરંતુ સંબંધિત કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી નીચી ગુણવત્તાની સામગ્રી તથા અયોગ્ય નિર્માણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પરિણામે રોડની ટકાઉપણ અને સલામતી પર ગંભીર અસર પડી છે અને હમણાં જ બનેલો રસ્તો તૂટી રહ્યો છે. આ મામલામાં સ્પષ્ટ છે કે સરકારી નાણાંનો દુરુપયોગ તથા ભ્રષ્ટાચાર થયો છે, જે ભારતીય દંડ સંહિતા તથા પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ 1988 હેઠળ દંડનીય છે. આ રોડના નિર્માણની નિષ્પક્ષ તપાસ માટે સ્વતંત્ર ટેકનિકલ સમિતિની રચના કરવામાં આવે. જો ભ્રષ્ટાચાર સાબિત થાય તો સંડોવાયેલા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનાહિત કાર્યવાહી, સસ્પેન્શન તથા દંડ કરવામાં આવે. રોડનું પુનઃનિર્માણ અથવા સુધારણા મંજૂર ધોરણો અનુસાર કરવામાં આવે, જેથી ગ્રામજનોને સ્થાયી સુવિધા મળે. જો આ મામલે તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગ્રામજનોમાં અસંતોષ વધશે અને સરકારે આપેલા વિશ્વાસને આંચકો પહોંચશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, માંડવા.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.